નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપને આશ્ચર્ય થતું હશે કે આજે 31 2024 એટલે 12મા મહિનાનો 2024ની છાલનો છેલ્લો દિવસ, અને એ દિવસે મને એક સરસ સવારના પરમાં વિચાર સ્ફુર્યો છે 4 વાગે કે અખંડ ભારત કેમ બને, અને એના માટે મેં એક સાહિત્ય તૈયાર કર્યું છે જેનું નામ છે લોખંડની સભા. એટલે આપને સર્વેને જો તિરંગો એટલે આ કેસરી કલર, આ સફેદ કલર અને આ લીલો કલર, આ ત્રણેય ભેળા થઈ જાય તો સાહેબ વિશ્વની કોઈ તાકાત ભારતને હલાવી ન શકે. એ મારો નમ્ર પ્રયાસ રહ્યો છે. આપ સૌ ચોક્કસ મને સપોર્ટ કરશો તેવી અપેક્ષા સાથે હવે મારી વાતને રજૂ કરું છું. મિત્રો, ગણોનું પ્રમુખ સ્થાન હતું, એમાં ગણનો વજન ઘણો, એટલે ગણે કીધું કે આપણો સમાજ કાપવાનું જ કામ કરે છે. હે, આપણો સમાજ કાપવાનું જ કામ કરે છે. એકાબીજાને કાપવા સિવાય આપણે બીજું કંઈ કામ જ નથી કરતા. એ આપણે બંધ કરી દેવું જોઈએ, એ આપણે બંધ કરી દેવું જોઈએ. આખો સમાજ વેર વિખેર થઈ ગયો છે, આખો સમાજ વેર વિખેર થઈ ગયો છે. એક કુંડમાં પડી આપણે બધાએ પ્રાયશ્ચિત કરીએ. ગણ કે શરૂઆત હું કરીશ, હેન કે શરૂઆત હું કરીશ. આખી નાતને બોલાવો અને આખી નાત ભેળી કરી એમાં જ્યાં જ્યાં હતા એ બધાને બોલાવ્યા. ઓલી છીણી હતી નાની, પણ છીણીને કીધું કે શરૂઆત ન્યાથી કરો, શરૂઆત ન્યાથી કરો. આપણામાં કાપવાનો બહુ જ મોટો ફાળો છીણીનો જ છે. ત્યાં છીણીએ દલીલ કરી કે મારો કોઈ વાંક જ નથી, મારો કોઈ વાંક જ નથી. તો કે કેમ? તો કે હું થોડી ને અધર પધર એકલી ઊભી રહી શકું, હું થોડી ને અધર પધર એકલી ઊભી રહી શકું, મને તો આ હાણહો પકડે છે. અને એ તો કે જે હાણહામાં આવી ગયા હોય ને એને જ ખબર હોય કે ન કાપવું હોય ને તો એ કાપવું પડે છે. હાણહો કે મારું કામ નથી હો, મારા બે પરિવાર, મારું બે કુટુંબ નોખું નોખું, પણ ઓલે ખીલો પકડીને ભેળા કરી રાખે છે, ઓલો ખીલો પકડીને ભેળા કરે છે. અને જે જે સમાજમાં સાહેબ ખીલા છે ને એ આખા સમાજને નડ્યા જ છે. નહીં પણ આમાં આવવું પડે, નહીં પણ આમાં આવવું પડે. બીજું કોઈ તો કે ઓલી કરવત નથી આવી, ઓલી કરવત નથી આવી. એક ભાઈ ગયો અને કરવતને બોલાવેલો. કરવત એટલું કીધું કે હું ક્યાં લોઢું કાપું છું, હું તો ક્યાં લોઢું કાપું છું? નહીં પણ ધંધો તો તારોય કાપવાનો જ છે ને, તું તો બધાયથી નોખી છો, તને તો ઢીસુમ ઢીસુમ કરવી જોઈએ.
તું તો બધાયથી નોખી છો, તને તો ઢીસુમ ઢીસુમ કરવી જોઈએ, તું તો આવતાય કાપ ને જાતાય કાપ. અમુક એવાય હોય કે આમેય દિવાહળી મૂકે અને આમાંય દિવાહળી મૂકે અને વશમાં બહેન શાંતિથી બંને બાજુ તાપે. અને પછી કે બીજું કોઈ તો કે દરજીને ત્યાંથી કાતર નથી આવી. એટલે એક જણો ગયો ને કાતરને બોલાવી લાવ્યો. એ બધાએ ભેળા થયા અને લોખંડનો આખો સમાજ, આખું કુટુંબ ભેળું થઈ ગયું. એમાં એક જણાએ કીધું કે ઓલી હો નાનકડી દરજીને ત્યાંથી હો આપણા લોઢાનું ઝીણામાં ઝીણું અંગ પણ છે તો લોખંડની, એ નથી આવી. અને એક જણો એને બોલાવવા ગયો અને કે હાલ હાલ, આખું કુટુંબ, આખો સમાજ ભેળો થયો છે અને તું એકલી અટુલી આયા બેઠી છો. હો કે મારાથી છેટા રહેજો, મારાથી છેટા રહેજો. તો કે શું કામ? તો કે તમે કાપો છો અને હું ભેળા કરું છું, તમે કાપો છો ને હું તો ભેળું કરું છું. અને ખૂણામાંથી છીણી બોલી હો કે એ તો તારો વેમ છે હો, એ તારો વેમ છે, બાકી તું તો ફાંડા પાડીને નીકળી જાય છે, એ ઓલો દોરો ભેળા કરે છે. તું તો ફાંડા પાડીને નીકળી જાય છે અને ઓલો દોરો ભેળા કરે છે. આખોય સમાજ એક કુંડમાં પડ્યો, ભેળો થયો અને એમાંથી અખિલ બ્રહ્માંડના માલિકને પ્રગટ થવું પડ્યું. અને આવડો મોટો સમાજ છે, ભેળા નથી થતા ને એમાં જ તકલીફ છે. ભેળા થઈ જાવ તો અખિલ બ્રહ્માંડના માલિકને આવવું પડે, આવવું પડે અને આવવું જ પડે. અને એટલું જ નહીં, પાછું જે માંગો ને એ દેવુંય પડે. પણ શરમજનક વાત એ છે કે ભારતીય સમાજમાં એકતાનો અભાવ છે. હિન્દુત્વના નેજા હેઠળ આપણે બધા જ જો એક થઈ જઈએ તો દુનિયાની કોઈ તાકાત, વિશ્વની કોઈ શક્તિ ભારત દેશને હરાવી શકે એવી પોઝિશન જ નથી. પણ આપણે બાળપણમાં જ્યારે સ્કૂલે જતા થયા ને ત્યારે એક સ્ટોરી, નાનકડી વાર્તા આવતી હતી કે ભાઈ લાઠી લાકડીની ભારી હોય અને ભારીમાંથી તમે એક એક લાકડી નોખી કરીને બટકો તોડો તો એ તૂટી જાય. અને એ આખે આખે ભારી વિદ્યાર્થીઓને કીધું કે આ તોડો તો ઢીચણ ઉપર બધા આમ ટેકા મારીને દબાવી પણ તૂટી નહીં. બસ આ જ કમી આપણે છે. જો આટલું થઈ જાય ને તો સાહેબ વિશ્વભરમાં અખંડ ભારતનો ડંકો વાગે. કારણ કે આ દેશ તો સંસ્કૃતિનો દેશ છે યાર, આ ભક્તિનો દેશ છે, આધ્યાત્મિક દેશ છે. આ દેશે તો બીજા દેશોને જીવતા શીખવ્યું છે. નાલંદા વિદ્યાપીઠમાં 5000 તો અધ્યાપકો હતા અને વિદેશથી ઇન્ડિયામાં, ભારતમાં ભણવા લોકો આવતા હતા. અને આજે આપણે ભીખ માગમાં અને ભણવા અમેરિકા અને કેનેડા, ઓસ્ટ્રેલિયામાં જવું પડે છે. એટલે ખૂબ જ દુઃખદ ઘટના છે. પણ મિત્રો હવે સુધરી જવાની જરૂર છે અને બધાએ એક માળાના મણકા થઈ જઈએ તો વિશ્વની તાકાતને આપણે આપણો પરચો બતાવી શકીએ એમ છે. Thank you, thank you very much. મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય મિત્રો તો લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલાના જય માતાજી. અને મારી ચેનલને ચોક્કસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો, ચોક્કસ કરાવશો મારા વાલા. Thank you, thank you very much.